Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું આશીષ વસાવા સમાજ કાર્ય વિષયમાં આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે કાર્યરત છું. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના જ્યોતિર્મય પરિસરમાં આવેલ ચૈતન્ય સ્ટુડિયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે BSW પાઠ્યક્રમ 304 ક્ષેત્ર કાર્ય અને અહેવાલ લેખન વિશે ચર્ચા કરીશું. વિદ્યાર્થી મિત્રો, ક્ષેત્ર કાર્ય અને અહેવાલ લેખન જે પ્રેક્ટિકલી વિષય છે, જેમાં વિદ્યાર્થી કાર્યકર્તાએ ફિલ્ડવર્કમાં ક્ષેત્ર કાર્યમાં જઈને શહેરી સમુદાય વિશે માહિતી પ્રાપ્ત કરવાની છે. વિદ્યાર્થી મિત્રો, ક્ષેત્ર કાર્ય અને અહેવાલ લેખન તમારે કઈ રીતે કરવું એ અંગે આ વિડીયો લેક્ચરના માધ્યમથી તમને માર્ગદર્શન આપું છું. બીએસડબલ્યુના પાઠ્યક્રમ 304માં વિદ્યાર્થી કાર્યકર્તાએ શહેરી ક્ષેત્ર કાર્ય, શહેરી વિસ્તારમાં જઈને ક્ષેત્ર કાર્ય કરવાનું છે, જેની અંદર વિદ્યાર્થી કાર્યકર્તાએ શહેરી સમુદાય સાથે જે સંકળાયેલી બાબતો છે એનો મુલાકાત, નિરીક્ષણ પદ્ધતિઓ દ્વારા માહિતી મેળવવાની છે. વિદ્યાર્થી કાર્યકર્તા તરીકે આ એકમમાં હું તમને ક્ષેત્ર કાર્યની પદ્ધતિઓ અને ક્ષેત્ર કાર્ય માર્ગદર્શિકા એના વિશે તમારી સાથે વિસ્તૃત ચર્ચા કરીશ. વિદ્યાર્થી મિત્રો, આ એકમના મુખ્યત્વે હેતુઓ છે કે ક્ષેત્ર કાર્યની વિવિધ પદ્ધતિઓ છે એના વિશે તમે વિગતવાર માહિતી પ્રાપ્ત કરશો. આ ઉપરાંત ક્ષેત્ર કાર્ય માર્ગદર્શિકા વિશે પણ તમે પરિચય મેળવી શકશો. વિદ્યાર્થી મિત્રો, ક્ષેત્ર કાર્ય એ શીખવાની પ્રક્રિયા છે, જેમાં વિદ્યાર્થી કાર્યકર્તાના વ્યાવસાયિક જ્ઞાનમાં વૃદ્ધિ થાય છે. ક્ષેત્ર કાર્યમાં વિદ્યાર્થી કાર્યકર્તા સમાજ કાર્યના જે ધ્યેયો, મૂલ્યો, જે સિદ્ધાંતો છે તેનો વ્યવહારિક ઉપયોગ કઈ રીતે કરવો અને સમાજ કાર્યકર્તાની જે કુશળતાઓ છે એની પ્રાપ્તિ એ વિદ્યાર્થી કાર્યકર્તા ક્ષેત્ર કાર્ય દરમિયાન કરે છે. વિદ્યાર્થી કાર્યકર્તા સમાજ કાર્ય બેચલર ઓફ સોશિયલ વર્કના અભ્યાસ કાર્ય દરમિયાન વિવિધ ગ્રામીણ સમુદાય છે, સરકારી બિનસરકારી સંસ્થાઓ છે, શહેરી વિસ્તાર છે, તો તેમાં ફિલ્ડવર્કના માધ્યમથી એટલે કે ક્ષેત્ર કાર્ય કરીને તે બાબતોને સમજવાનો પ્રયત્ન એ વિદ્યાર્થી કાર્યકર્તા ફિલ્ડવર્ક દરમિયાન કરે છે.
ખાસ કરીને ક્ષેત્ર કાર્ય દરમિયાન ત્યાંના સ્થાનિક લોકો, સ્થાનિક શાળાઓ, આંગણવાડી છે, મહિલાઓ ઉત્કર્ષ માટે કામ કરતી સંસ્થાઓ છે, એનજીઓ છે, આ ઉપરાંત સ્થાનિક પ્રશ્નો છે, એમાં જ શહેરી સમુદાયમાં જે યોજનાઓ છે એની અમલવારી કયા પ્રકારની થઈ રહી છે તે અંગે શીખવાનો પ્રયત્ન એ વિદ્યાર્થી કાર્યકર્તા ફિલ્ડવર્ક દરમિયાન કરે છે. આ એકમમાં મુખ્યત્વે વિદ્યાર્થી કાર્યકર્તા શહેરી સમુદાયમાં જ્યારે પ્રત્યક્ષ કે અપ્રત્યક્ષ રીતે ફિલ્ડવર્કમાં જશે તો તમે સમાજ કાર્યની જે પદ્ધતિઓ છે, આ ઉપરાંત ક્ષેત્ર કાર્યની જે પદ્ધતિઓ છે એનો તમે કઈ રીતે ઉપયોગ કરો છો તે અંગેની સમજ અને તમારે આ પદ્ધતિનો ઉપયોગ કઈ રીતે કરવાનો છે તે અંગેની સમજ આ વિડીયો લેક્ચરના માધ્યમથી તમને આપું છું. જેની અંદર વિદ્યાર્થી કાર્યકર્તા ક્ષેત્ર કાર્યમાં તમે શહેરી સમુદાયમાં ફિલ્ડવર્ક માટે જશો તો તમારા આસપાસ શહેરીની જે વ્યાખ્યા છે મુખ્યત્વે એની અંદર મહાનગરપાલિકાઓ, નગરપાલિકાઓ અને જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયત જે મોટા જે શહેરો છે એની અંદર વિદ્યાર્થી કાર્યકર્તા તમારે ફિલ્ડવર્ક કરવાનું છે. અને આ ફિલ્ડવર્કના માધ્યમથી તમે શહેરી સમુદાયની જે સમસ્યાઓ છે, શહેરી સમુદાયનું જે વહીવટી માળખું છે, શહેરી સમુદાયનું જે અભ્યાસ, ત્યાંના જે ક્ષેત્રો છે, ત્યાંનું શિક્ષણની વ્યવસ્થાઓ શું છે, ત્યાંના ઉદ્યોગોનું પ્રમાણ કેટલું છે, ત્યાંની પ્રાથમિક સુવિધાઓ કયા કયા પ્રકારની છે, તે તમામ ફિલ્ડવર્કના માધ્યમથી તમે પરિચય મેળવશો. વિદ્યાર્થી મિત્રો, ક્ષેત્ર કાર્ય માટે જે સમાજ કાર્યની જે પદ્ધતિઓ છે, જ્યારે તમે શહેરી સમુદાયમાં ફિલ્ડવર્ક માટે જશો તો સમાજ કાર્યની જે મહત્ત્વની જે પદ્ધતિઓ છે એને તમે કઈ રીતે ઉપયોગમાં લેશો તે અંગે તમે સમજ આ વિડીયો લેક્ચરના માધ્યમથી સમજ મેળવી શકશો. વિદ્યાર્થી મિત્રો, ક્ષેત્ર કાર્ય એ પ્રત્યક્ષ કાર્ય કરવાનું છે. તમારે શહેરી સમુદાયમાં જઈને જે મુલાકાત પદ્ધતિ દ્વારા, નિરીક્ષણ પદ્ધતિ દ્વારા, વિવિધ પ્રશ્નાવલીઓનું ઘડતર કરીને, વિવિધ અનુસૂચિઓનું ઘડતર કરીને તમે શહેરી સમુદાયમાં જઈને માહિતી મેળવવાનો પ્રયત્ન કરશો. આ ઉપરાંત નિરીક્ષણ પદ્ધતિ દ્વારા ત્યાંની જે સ્થાનિક સમસ્યાઓ કે વહીવટી માળખું શું છે, સરકારી નીતિઓ કયા પ્રકારની કામગીરી કરે છે અને સરકારી વહીવટી માળખું શું છે શહેરી સમુદાયમાં, તે અંગે તમે ફિલ્ડવર્કના માધ્યમથી પરિચય મેળવશો. વિદ્યાર્થી મિત્રો, ક્ષેત્ર કાર્ય દરમિયાન જે સમાજ કાર્યની જે મહત્ત્વની જે પદ્ધતિઓ છે એ પદ્ધતિઓ વિશે તમે અભ્યાસ કરી ગયા હશો. ખાસ કરીને સમાજ કાર્યની મહત્ત્વની જે પદ્ધતિઓ છે, સામાજિક વ્યક્તિગત સેવા કાર્ય પદ્ધતિ છે, સામાજિક જૂથ કાર્ય પદ્ધતિ છે અને સામુદાયિક સંગઠન પદ્ધતિ છે, જે આ સમાજ કાર્યની મહત્ત્વની પદ્ધતિઓ છે, જે ગ્રામીણ સમુદાય, શહેરી સમુદાય કે એનજીઓ સાથે કાર્ય કરતી વખતે જે આ પદ્ધતિઓ છે જે ઉપયોગી બને છે. ખાસ કરીને જમે ત્યારે તમે જ્યારે વ્યક્તિઓ સાથે સંપર્કમાં આવશો, વ્યક્તિની સમસ્યાઓ, શહેરી સમુદાયમાં તમે ફિલ્ડમાં જશો તો શહેરી સમુદાયમાં સ્લમ વિસ્તાર હશે, ગરીબીનું પ્રમાણ વધારે હશે, ભિક્ષાવૃત્તિ કરતા વ્યક્તિઓ હશે, દિવ્યાંગ વ્યક્તિઓ, આ ઉપરાંત શોષણનો ભોગ બનેલા વ્યક્તિઓ તમને ફિલ્ડવર્ક દરમિયાન મળશે. તો વ્યક્તિગત સમસ્યાના સમાધાન માટે કઈ સમાજ કાર્યની પદ્ધતિનો તમે ઉપયોગ કરશો? તો એના માટે મુખ્યત્વે વ્યક્તિગત સેવા કાર્ય પદ્ધતિ છે, જે વ્યક્તિની સમસ્યાઓને સમાધાન માટે સામાજિક વ્યક્તિ સેવા કાર્ય પદ્ધતિ કાર્ય કરે છે. એટલે સામાજિક વ્યક્તિગત સેવા કાર્ય પદ્ધતિના માધ્યમથી તમે વ્યક્તિના પ્રશ્નો, વ્યક્તિની સમસ્યાઓને સમજવાનો પ્રયત્ન આ પદ્ધતિના માધ્યમથી તમારે કરવાનો છે. આ ઉપરાંત ક્ષેત્ર કાર્ય દરમિયાન તમે શહેરી સમુદાયમાં જૂથના સંપર્કમાં આવશો તો જૂથ સેવા કાર્ય પદ્ધતિ છે કે જૂથ સાથે તમારે કઈ રીતે પ્રવૃત્તિઓ કરવાની છે. જૂથ, વિદ્યાર્થી મિત્રો, જૂથ એટલે શું? જૂથ એટલે બે કે તેથી વધુ વ્યક્તિઓનું બનેલો સમૂહ હોય છે, જે મુખ્યત્વે શાળા, આંગણવાડી કે પછી બે વ્યક્તિઓના સંબંધો જે વિકાસ માટે કાર્ય કરતા હોય છે એવી સંસ્થાઓ એ જૂથ સાથે સંકળાયેલી બાબતો છે. તો જૂથની જે સમસ્યાઓ છે, જૂથની જે જરૂરિયાતો છે, આપણે શહેરી સમુદાયમાં જશો તો સ્લમ વિસ્તારમાં SHG group હશે, મહિલા મંડળો હશે, ગૃહ ઉદ્યોગો કરતા કામદારોનો સંગઠનો હશે. તો આ તમામ સાથે તમારે કાર્ય કરવાનું છે, જેથી કરીને એ જૂથ સાથે કાર્ય કરતી વખતે તમારે જૂથ સેવા કાર્ય પદ્ધતિનો ઉપયોગ કરવાનો છે કે પ્રાથમિક જરૂરિયાતો શું છે, જૂથને મજબૂત કરવાનું કાર્ય એ તમારે ક્ષેત્ર કાર્ય દરમિયાન કરવાનું છે. આ ઉપરાંત ત્રીજી પદ્ધતિ છે સામુદાયિક સંગઠન પદ્ધતિ. વિદ્યાર્થી મિત્રો, તમે શહેરી સમુદાયમાં જશો તો ત્યાંના સામુદાયિક સંગઠનો હશે, એને તમે મળશો. તો સામુદાયિક સંગઠનોને મજબૂત કરવા એ લોકો કયા કયા પ્રકારની પ્રવૃત્તિઓ કરે છે, સમાજ કાર્યના સિદ્ધાંતો, સમાજ કાર્યના મૂલ્યોનો અમલવારી કઈ રીતે થઈ રહી છે, એને જોવાનું કાર્ય તમારે સામુદાયિક સંગઠન પદ્ધતિના ઉપયોગના માધ્યમથી તમારે કરવાનું છે. ત્યાંના સ્થાનિક સમુદાય, શહેરી સમુદાયના લોકોને મળશો તો સ્થાનિક પ્રશ્નો, સમુદાયને જાગૃત કરવાનું કાર્ય એ તમારે ફિલ્ડવર્ક દરમિયાન કરવાનું છે. વિદ્યાર્થી મિત્રો, આ ઉપરાંત સમાજ કાર્યની ત્રણ ગૌણ પદ્ધતિઓ પણ છે. સમાજ કાર્ય સંશોધન પદ્ધતિ, સમાજ કલ્યાણ વહીવટ પદ્ધતિ અને સામુદાયિક ક્રિયા પદ્ધતિ. આ ત્રણેય પદ્ધતિ તમે શહેરી સમુદાયમાં ફિલ્ડવર્ક કરશો, શહેરી સમુદાયની જે કંઈ સમસ્યાઓ છે, જે વહીવટી માળખું છે, સરકારી નીતિઓ છે, સરકારી યોજનાઓ છે, ત્યાંના સ્થાનિક પ્રશ્નો, ગંદકીના પ્રશ્નો, રોજગારીના પ્રશ્નો, આ ઉપરાંત વીજળીના પ્રશ્નો, આ ઉપરાંત રસ્તાઓના પ્રશ્નો, કે તમને શહેરી સમુદાયમાં ફિલ્ડ વર્ક કરશો તો તમને ત્યાંના સ્થાનિક પ્રશ્નો તમને જાણવા મળશે. તો એ પ્રશ્નોના સમાધાન માટે સમાજ કાર્યની જે મહત્ત્વની જે પદ્ધતિઓ છે કે સામુદાયિક ક્રિયા પદ્ધતિ, જેના માધ્યમથી તમે લોકો સાથે સામૂહિક ભેગા થઈને તમે સરકારી અધિકારીઓ સામે રજૂઆત કરી શકો છો. આ ઉપરાંત એનજીઓ છે, એનજીઓ સાથે તમે સંપર્ક કરીને ત્યાંના સ્થાનિક પ્રશ્નોના નિવારણ માટે પણ કાર્ય કરી શકો છો. સમાજ કાર્ય સંશોધન પદ્ધતિના માધ્યમથી એક વિદ્યાર્થી કાર્યકર્તા તરીકે એક ક્ષેત્રે તમારે નાનું સંશોધન કાર્ય પણ તમે કરી શકો છો, જેની અંદર શહેરી સમુદાયની જે પણ સમસ્યાઓ છે એને તમે જાણવાનો પ્રયત્ન તમે આ સંશોધનના માધ્યમથી પણ તમે કરી શકો છો. આ ઉપરાંત સમાજ કલ્યાણ વહીવટ પદ્ધતિ એક ક્ષેત્ર કાર્યની મહત્ત્વની પદ્ધતિ છે, જેમાં સમાજના કલ્યાણ માટે, શહેરી સમુદાય છે એના કલ્યાણ માટે કયા કયા પ્રકારની સરકારી નીતિઓ છે, એની અમલવારી કઈ રીતે થઈ રહી છે અને એના માટે જે સરકારી યોજનાઓ બનાવવામાં આવી છે એની જોગવાઈઓ કયા કયા પ્રકારની છે, તે અંગે તમે સમાજ કલ્યાણ વહીવટ પદ્ધતિના માધ્યમથી તેનો ઉપયોગ કરીને તેનો વધુ અભ્યાસ તમે કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આ સમાજ કાર્યની મહત્ત્વની પદ્ધતિઓ છે, જેના માધ્યમથી તમે જ્યારે વ્યક્તિ સાથે કામ કરશો, સમુદાય સાથે કામ કરશો કે વહીવટ ક્ષેત્રે કામ કરશો કે સંશોધન ક્ષેત્રે કામ કરશો શહેરી સમુદાયમાં જઈને, તો વિદ્યાર્થી મિત્રો, સમાજ કાર્યની જે આ મહત્ત્વની પદ્ધતિઓ છે એને ધ્યાનમાં રાખીને તમારે ફિલ્ડવર્ક કરવાનું છે અને આ પદ્ધતિઓ તમને ફિલ્ડવર્ક દરમિયાન ઘણી ઉપયોગી નીવડશે. વિદ્યાર્થી મિત્રો, આ ઉપરાંત શહેરી સમુદાયમાં તમારે ક્ષેત્ર કાર્ય દરમિયાન કઈ કઈ પદ્ધતિઓ જે તમને શહેરી સમુદાયમાં ફિલ્ડવર્ક માટે ઉપયોગી બનશે, ખાસ કરીને મુલાકાત પદ્ધતિ. શહેરી સમુદાય, તમે કોઈ શહેર પસંદ કર્યું છે, માનો કે અમદાવાદ પસંદ કર્યું છે કે ગાંધીનગર પસંદ કર્યું છે કે તમારા નજીક આવેલું કોઈ શહેર તમે પસંદ કર્યું છે, તો એની મુલાકાત તમે કરશો. તો મુલાકાત પદ્ધતિ એ ક્ષેત્ર કાર્યની મહત્ત્વની પદ્ધતિ છે, જેની અંદર તમે પ્રત્યક્ષ શહેરી સમુદાયના લોકો સાથે પ્રત્યક્ષ સંપર્કમાં આવશો, એમની સાથે વાતચીત કરશો, એમની જે શહેરી સમુદાયના જે પ્રશ્નો છે કે શહેરી સમુદાયની જે વહીવટી માળખાકીય વ્યવસ્થાઓ છે, શહેરી સમુદાયના જે વહીવટી માળખું છે એને સમજવાનો પ્રયત્ન તમે મુલાકાત પદ્ધતિના માધ્યમથી કરશો. વિદ્યાર્થી મિત્રો, આ ઉપરાંત નિરીક્ષણ પદ્ધતિ છે. તમે શહેરી સમુદાયની મુલાકાત માટે જશો તો ત્યાં તમે નિરીક્ષણ, ઓબ્ઝર્વેશન કરશો કે શહેરી સમુદાયમાં કયા કયા પ્રકારની વહીવટી માળખું છે, કયા પ્રકારની સમસ્યાઓ કે સુવિધાઓ ઉપલબ્ધ છે, એ અંગે તમે માહિતગાર નિરીક્ષણ પદ્ધતિ દ્વારા મળશે.
આ ઉપરાંત શહેરી સમુદાયમાં કયા કયા પ્રકારના ગંદા વસવાટો છે, ગંદકીના પ્રશ્નો છે કે પછી લાઇટના પ્રશ્નો છે કે ચોમાસાની ઋતુ દરમિયાન નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાઈ જવાની સમસ્યાઓ છે. તો તમે જ્યારે એક શહેરી સમુદાયમાં ફિલ્ડ વર્ક કરશો અને તમે શહેરી સમુદાયને નિરીક્ષણ કરશો તો તમને વિવિધ સામાજિક, આર્થિક, શૈક્ષણિક સમસ્યાઓ તમને જાણવા મળશે. આ ઉપરાંત શહેરી સમુદાયમાં જે વ્યવસ્થાઓ છે, કયા કયા પ્રકારની સારી બાબતો છે પણ છે, એ પણ તમે જાણી શકશો. એટલે કે સમાજ કાર્ય અને ફિલ્ડ વર્ક દરમિયાન તમે નિરીક્ષણ, તમે ગ્રામીણ સમુદાયને જે રીતે જુઓ છો એ રીતે શહેરી સમુદાયને પણ તમારે ક્ષેત્ર કાર્ય દરમિયાન તમારે નિરીક્ષણ પદ્ધતિનો ઉપયોગ કરવાનો છે. આ ઉપરાંત ગ્રુપ ચર્ચા, તમે જ્યારે ફિલ્ડવર્ક કરશો તો ગ્રુપ ચર્ચા પદ્ધતિનો ઉપયોગ પણ કરવાનો હોય છે, જેની અંદર વિદ્યાર્થી કાર્યકર્તાએ શહેરી સમુદાયના સ્લમ વિસ્તાર છે કે મહિલા સંગઠનો છે કે શ્રમ સંગઠનો છે, એમની સાથે તમારે ગ્રુપ ચર્ચાઓના માધ્યમથી ત્યાંના સ્થાનિક પ્રશ્નો, એમની વ્યવસ્થાઓ, મહિલા સંગઠનો કયા પ્રકારની પ્રવૃત્તિઓ કરે છે, ગૃહ ઉદ્યોગોના કામ કઈ રીતે કરે છે, આ ઉપરાંત બાળકો લગતી સંબંધિત કયા પ્રકારના મુદ્દાઓ છે, શિક્ષણ સંબંધી, આર્થિક બાબતોને લગતા તમે ગ્રુપ ચર્ચાના માધ્યમથી પણ શહેરી સમુદાય વિશે વધારે વિસ્તૃત માહિતી મેળવી શકો છો. આ ઉપરાંત ક્ષેત્ર કાર્ય દરમિયાન પ્રશ્નાવલી છે, મુલાકાત અનુસૂચિ છે, સર્વેક્ષણ પદ્ધતિ છે, કેસ સ્ટડી જેવી પદ્ધતિઓના માધ્યમથી તમે શહેરી સમુદાયના વિવિધ ભાગોને વહેંચીને એનો અભ્યાસ પણ તમે પ્રશ્નાવલીના માધ્યમથી તમે કરી શકો છો. આ ઉપરાંત દસ્તાવેજીકરણ અને નકશો, સોશિયલ મેપિંગ પણ તમારે તૈયાર કરવાનું છે. તમે માનો કે અમદાવાદ શહેરને ફિલ્ડવર્ક માટે પસંદ કર્યું છે, તો અમદાવાદ શહેરને કેટલા વોર્ડમાં વહેંચવામાં આવ્યા છે, આ ઉપરાંત અમદાવાદ શહેરની સમસ્યાઓ કઈ કઈ છે, આ ઉપરાંત અમદાવાદ શહેરની પ્રાથમિક સુવિધાઓ કઈ કઈ છે, એનો રોડમેપ પણ તમે તૈયાર કરી શકો છો. એટલે વિદ્યાર્થી કાર્યકર્તા તમે ફિલ્ડવર્ક માટે કોઈપણ જે શહેર પસંદ કરશો એને તમારે ફિલ્ડવર્કમાં વિવિધ પદ્ધતિઓ જે આ દર્શાવી છે, મુલાકાત પદ્ધતિઓ, નિરીક્ષણ, ગ્રુપ ચર્ચાના માધ્યમથી તમે શહેરી સમુદાયને વિસ્તૃત, વિગતવાર અને ત્યાંની સ્થાનિક વહીવટી વ્યવસ્થાઓ શું છે એને તમે ક્ષેત્ર કાર્ય દરમિયાન પ્રત્યક્ષ અનુભવ કરશો અને અનુભવના માધ્યમથી તમે ક્ષેત્ર કાર્યની જે વિવિધ પદ્ધતિઓ છે આ પદ્ધતિઓનો ઉપયોગ કરીને તમે ફિલ્ડવર્ક કરવાની શરૂઆત કરી શકો છો.
વિદ્યાર્થી મિત્રો, ક્ષેત્ર કાર્ય મુલાકાત માર્ગદર્શિકા, એમાં વિદ્યાર્થી કાર્યકર્તાએ ત્યાંના સ્થાનિક જે સેન્ટર તમે પસંદ કર્યું છે એની મુલાકાતે જઈને સેન્ટર કોઓર્ડિનેટર પાસે પણ તમે માર્ગદર્શન મેળવી શકો છો. આ ઉપરાંત રિજનલ સેન્ટરના ડાયરેક્ટરો છે એમની મુલાકાતે જઈને પણ તમે ક્ષેત્ર કાર્ય અંગે માર્ગદર્શન મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, શહેરી સમુદાયમાં તમે ક્ષેત્ર કાર્ય માટે જશો તો એના માટે તમારે દૈનિક અહેવાલ અને સત્રાંત અહેવાલ તમારે તૈયાર કરવાનો હોય છે. એમાં મુખ્ય જ્યારે તમે ફિલ્ડમાં જશો તો તમારો વિદ્યાર્થીનું નામ, તમારા માર્ગદર્શકનું નામ અને મુલાકાત લીધેલ તારીખ, તમારે આખા સત્ર દરમિયાન શહેરી સમુદાયમાં 30થી 40 દિવસ તમારે ફિલ્ડ વર્ક કરવાનું છે, જેથી કરીને શહેરી સમુદાય શું છે, શહેરી સમુદાયમાં કયા કયા પ્રકારના પ્રશ્નો છે, શહેરી સમુદાયનું વહીવટી માળખું શું છે, તે અંગે તમે વિગતવાર માહિતી મેળવી શકશો. આ ઉપરાંત શહેરી સમુદાયમાં કયા કયા પ્રકારના કાર્યક્રમો, કયા કયા પ્રકારની યોજનાઓ અમલવારી થઈ રહી છે એ અંગે તમે શહેરી સમુદાયમાં જ્યારે ફિલ્ડ વર્ક કરશો તો એના માધ્યમથી તમે પરિચિત બનશો. વિદ્યાર્થી મિત્રો, ક્ષેત્ર કાર્ય દરમિયાન તમારે કરવાની વિવિધ પ્રવૃત્તિઓ જેના વિશે હું તમને માહિતી આપીશ. ખાસ કરીને શહેરની પ્રાથમિક માહિતી તમારે મેળવવાની છે. શહેરી સમુદાયમાં સ્ત્રી પુરુષનું પ્રમાણ, બાળકોનું પ્રમાણ, વૃદ્ધ વ્યક્તિઓની સંખ્યા કેટલી છે, આ ઉપરાંત શહેરી સમુદાયમાં ભૌગોલિક ક્ષેત્ર કેટલું છે એ અંગે પણ તમારે માહિતી ફિલ્ડવર્ક દરમિયાન મેળવવાની છે. વિદ્યાર્થી મિત્રો, શહેરી સમુદાયમાં ઉપલબ્ધ જે સુવિધાઓ છે એના અંગે તમારે માહિતી મેળવવાની છે કે રસ્તાઓની સુવિધા, પાણીની સુવિધા, વીજળીની સુવિધા, આ ઉપરાંત જે ગંદકીના પ્રશ્નો છે એના નિવારણ માટે શહેરી સમુદાયનું વહીવટી માળખું શું શું કરી રહ્યું છે એ અંગે પણ તમારે પરિચય મેળવવાનો છે. આ ઉપરાંત સામાજિક સાંસ્કૃતિક માહિતી, શહેરી સમુદાયમાં કયા કયા પ્રકારના સામાજિક પ્રશ્નો છે, ધાર્મિક પરંપરાઓ કઈ કઈ છે, ધાર્મિક રીતિ રિવાજો કયા કયા પ્રકારના છે એ અંગે તમે ફિલ્ડવર્ક દરમિયાન શહેરી સમુદાયમાં ફિલ્ડવર્ક કરીને માહિતી મેળવવાની છે. આ ઉપરાંત શિક્ષણ અંગેની માહિતી, માનો કે તમે અમદાવાદ શહેર ફિલ્ડવર્ક માટે પસંદ કર્યું છે તો અમદાવાદ શહેરમાં પ્રાથમિક શાળાઓ કેટલા પ્રમાણે છે, સ્કૂલ કોલેજોનું પ્રમાણ કેટલું છે, તો યુનિવર્સિટીનું પ્રમાણ કેટલું છે એ અંગે તમારે માહિતી મેળવવાની છે. આ ઉપરાંત આરોગ્યલક્ષી સુવિધાઓ, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર કેટલા છે, શહેરી સામુદાયિક આરોગ્ય આયુષ્માન હોસ્પિટલો કેટલી છે, સરકારી હોસ્પિટલો કેટલી છે, સિવિલ હોસ્પિટલો કેટલી છે, પ્રાઇવેટ હોસ્પિટલો કઈ છે અને ત્યાં સરકારી યોજનાઓનો અમલવારી કઈ રીતે થઈ રહી છે એ અંગે તમારે વિસ્તૃત શહેરી સમુદાયમાં ફિલ્ડવર્કના માધ્યમથી તમારે માહિતી મેળવવાની છે.
આ ઉપરાંત મનોરંજનના જે ક્ષેત્રો છે તે અંગે ગાર્ડનની સુવિધાઓ કઈ છે, બગીચાઓ કેટલા છે અને ત્યાં કયા કયા પ્રકારની સુવિધાઓ ઉપલબ્ધ છે તે અંગે પણ તમારે વિસ્તૃત પરિચય મેળવવાનો છે. આ ઉપરાંત આર્થિક માહિતી, એ લોકો શહેરી સમુદાય મુખ્યત્વે આર્થિક ઉત્પાદનના સાધનો કયા કયા છે, કંપનીઓ છે, નાના ગૃહ ઉદ્યોગો છે કે પછી સ્થાનિક ઓફિસો છે, આ તમામ ફિલ્ડને ધ્યાનમાં રાખીને તમારે આંકડાકીય માહિતી એકત્ર કરવાની છે. આ ઉપરાંત શહેરી સમુદાયમાં આવેલી જે સ્થાનિક સંસ્થાઓ છે, એનજીઓ છે, સરકારી સંસ્થાઓ છે, બિનસરકારી સંસ્થાઓ છે, એમની તમારે મુલાકાતે જઈને એ લોકો કયા કયા પ્રકારની પ્રવૃત્તિઓ કરે છે એ અંગે તમારે માહિતી મેળવવાની છે અને સંસ્થાઓનો પરિચય પણ તમારે ફિલ્ડવર્ક દરમિયાન કરવાનો છે. આ ઉપરાંત સ્થાનિક મહિલા મંડળો, યુવા મંડળો હોય છે તો એની પણ તમારે મુલાકાત કરવાની છે અને મુલાકાતના માધ્યમથી એ લોકો કયા કયા પ્રકારની પ્રવૃત્તિઓ કરે છે તમે જાણકારી ફિલ્ડવર્કના માધ્યમથી તમને મળશે. આ ઉપરાંત શહેરી સમુદાયની જે સમસ્યાઓ છે, ગંદકીના પ્રશ્નો, પાણીના પ્રશ્નો, વીજળીના પ્રશ્નો કે રહેઠાણના પ્રશ્નો કે પછી સરકારી નીતિઓના અમલવારીના પ્રશ્નો, પ્રશ્નો વ્યક્તિગત પણ હોઈ શકે, સમુદાય દ્રષ્ટિએ પણ હોઈ શકે અને સામુદાયિક લેવલે પણ હશે, તો એ પ્રશ્નોને તમારે જાણવાનો પ્રયત્ન કરવાનો છે. અને એવું નથી કે વિદ્યાર્થી કાર્યકર્તા ફિલ્ડમાં જઈને ત્યાંની સામાજિક સમસ્યાઓ, આર્થિક સમસ્યાઓ, શૈક્ષણિક સમસ્યાઓ જ જાણવાનો પ્રયત્ન કરે, પરંતુ શહેરી સમુદાયની જે સારી બાબતો છે કે શિક્ષણનું પ્રમાણ કેટલું છે, ત્યાંના સામાજિક પ્રશ્નોના નિવારણ માટે શહેરી સમુદાય શું શું કરી રહ્યું છે, તો સારી બાબતો પણ તમારે જાણવાનો પ્રયત્ન એ ક્ષેત્ર કાર્ય દરમિયાન કરવાનો છે. ક્ષેત્ર કાર્ય ત્યાં તમે સૂચન આપવા માટે જતા નથી, પરંતુ ક્ષેત્ર કાર્ય એ શીખવાની પ્રક્રિયા છે. તમે શહેરી સમુદાયને સમજવાનો, શહેરી સમુદાયના વહીવટી માળખાને સમજવાનો પ્રયત્ન એ વિદ્યાર્થી કાર્યકર્તા ફિલ્ડવર્ક દરમિયાન કરવાનો છે. વિદ્યાર્થી મિત્રો, આ લેક્ચરમાં આપણે ક્ષેત્ર કાર્યની જે પદ્ધતિઓ છે અને મુલાકાત માર્ગદર્શિકા એના વિશે આપણે પરિચય મેળવ્યો છે. વિદ્યાર્થી મિત્રો, સમાજ કાર્યના વિદ્યાર્થી તરીકે શહેરી સમુદાયમાં જઈને શહેરી સમુદાયને સમજવાનો, તેની પ્રાથમિક સુવિધાઓ, માળખાકીય વહીવટી જે કંઈ બાબતો છે એને સમજવાનો પ્રયત્ન વિદ્યાર્થી કાર્યકર્તાએ ક્ષેત્ર કાર્ય દરમિયાન કરવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, શહેરી સમુદાયમાં ક્ષેત્ર કાર્યને વધારે તમારે સમજવા માટે જે ઉપયોગી પુસ્તકો છે એનો પણ તમે અભ્યાસ કરી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું આ વ્યાખ્યાન પૂર્ણ કરીએ છીએ અને ફરી નવા વ્યાખ્યાન સાથે ફરી મળીશું. નમસ્કાર.
स्वाध्यायः परमं तपः।